નમસ્કાર મિત્રો, આપણી સહિયારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં મિત્રો આજે આપણે કંડક્ટરનું મોડેલ પેપર નંબર 10 જોઈશું. તેમજ 1થી 9 મોડેલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે અને તેની સાથે ગુજરાતની ઇતિહાસને લગતા પ્રશ્નોના 4 પાર્ટ તેમજ કરંટ અફેર્સના પ્રશ્નો પણ મળી જશે. આ મોડેલ પેપરમાં આપણે લગેજના પ્રશ્નોનો પણ સમાવેશ કરેલ છે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ઉડનપરી તરીકે કોને ઓળખવામાં આવે છે? પીટી ઉષા. કિસાન ક્રેડિટ કાર્ડનું વ્યવસ્થાપન કોની અંતર્ગત થાય છે? નાબાર્ડ. લાલ બહાદુર શાસ્ત્રીના પ્રધાનમંડળમાં ઇન્દિરા ગાંધી કયું ખાતું ધરાવતા હતા? માહિતી અને પ્રસારણ. સુપ્રીમ કોર્ટ કયા વર્ષથી મેરેજ રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે? તો 2006થી મેરેજ માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ચીનમાં લાલ ક્રાંતિ ક્યારે થઈ? 1949માં. ઇન્કલાબ જિંદાબાદનો નારો કોને આપ્યો હતો? ભગતસિંહ. સાતમો ક્વેશ્ચન, 1930માં સૌ પ્રથમ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? ઉરુગ્વે. કઠોળના ઉત્પાદનમાં ભારત કયા ક્રમે આવે? પ્રથમ. રતાંધનાપણું અટકાવવા દર્દીને કયું વિટામિન આપવું જોઈએ? Vitamin A. કયા નંબરની બેઠકો ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે અનામત હોય છે? 11, 12. 3 કિલોમીટરથી ઓછા અંતર માટે ભાડા પત્રકમાં શું કરેલ હોય છે? ડેશ કરેલ હોય છે, એટલે કે ડેશ કરેલ હોય છે. ટેબની મિનિમમ સ્પેસ કેટલી મૂકી શકાય? 5. વેબસાઇટ પરથી માહિતી મેળવવા શાનો ઉપયોગ થાય? બ્રાઉઝરનો. 14મો ક્વેશ્ચન, રિસાયકલ બિનમાંથી ફાઇલ પાછી લાવવા માટેનું બટન રિસ્ટોર. મિનિમાઇઝ કરેલ ફાઇલ ક્યાં દેખાય? ટાસ્ક બારમાં. રો અને કોલમથી બોક્સ બને તેને શું કહેવાય? તો તેને સેલ કહેવામાં આવે છે. ગુજરાતમાં વસેલી હબસી પ્રજા કયા નામે ઓળખાય છે? સીદી. ગુજરાતનું વિશ્વવિખ્યાત પરંપરાગત નૃત્ય કયું છે? તો ગરબા. ભક્ત કવિ નરસિંહ મહેતાએ સુદામા ચરિત્રના પદો કયા સંસ્કૃત ગ્રંથના આધારે રચ્યા છે? શ્રીમદ ભાગવત. વર્ધામાં ગાંધીજીએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? સેવાગ્રામ આશ્રમ. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમી બાબા લુલુઈની મસ્જિદ અમદાવાદમાં ક્યાં આવેલી છે? તો જમાલપુરમાં.
22મો ક્વેશ્ચન, શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? તો શ્રી ગુરુ લીલામૃત. કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો સુલતાનોનું ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન. 24, સૌ પ્રથમ વખત ઇંગ્લિશ ચેનલ કયા ગુજરાતી તરવૈયાએ પાર કરી હતી? સુફિયાન શેખ. કંટ્રોલ ચાર્જ એટલે T3. પ્રશ્નાર્થની જગ્યાએ કયો અંક આવશે? તો 18 છે, 10 છે, 6 છે, 4 છે. તો 18માંથી 10 બાદ કરો તો કેટલા વધે? 18માંથી 10 બાદ કરો તો 8 વધે. પછી 10માંથી 6 બાદ કરો તો કેટલા વધે? 4 વધે. તો 4માંથી કેટલા બાદ કરીએ? તો મિત્રો સોરી, ફરીથી જોઈ લઈએ. 18માંથી 10 બાદ કરીએ તો 8 વધે, 10માંથી 6 બાદ કરીએ તો 4 વધે, 6માંથી 4 બાદ કરીએ તો 2 વધે. તો 4માં કેટલા બાદ કરીએ તો 1 વધે, કારણ કે અડધા થતા 8, 8ના અડધા 4, 4ના અડધા 2, તો 2ના અડધા 1 જવાબ આવવો જોઈએ. તો એક જવાબ માટે કેટલા બાદ કરો? તો 4માંથી 3 બાદ કરો તો 1 જવાબ આવે, એટલે કે 3 ઓપ્શન સાચો જવાબ બને. 27, અમદાવાદમાં આવેલી AGETA ક્લબનું પૂરું નામ શું છે? Ahmedabad government employee tennis association. 28, કવિ કાંતનું મૂળ નામ શું છે? મનીશંકર રત્નજી ભટ્ટ. 29, ગુજરાતી સાહિત્યમાં કોની પદ રચનાઓ કાફી તરીકે પ્રસિદ્ધ થઈ છે? કવિ ધીરો. વ્યવસાયિક ધોરણે મોતીનું ઉત્પાદન કરવા માટે કયા સ્થળે છીપ ઉછેર કેન્દ્ર કાર્યરત છે? તો સિક્કા. કચ્છનું નાનું રણ આગળ વધતું અટકે તે માટે કયા બંધની રચના કરવામાં આવી છે? સુરજબારી. 32મો ક્વેશ્ચન, શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો શ્રી મગનભાઈ દેસાઈ પુરસ્કાર. સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? રાજસ્થાનના ઢેબર સરોવરમાંથી. ગુજરાતમાં બ્રહ્માજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? ખેડબ્રહ્મા ખાતે. ગુજરાતી લોક સાહિત્યના વિસ્તાર માટે કઈ કોમનો સિંહ ફાળો છે? ભાટચારણ. ગુજરાતના કયા સ્થળેથી વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરકામ મળી આવ્યું છે? સોમનાથ. ભાવનગર જિલ્લાના કયા સ્થળેથી પ્રાગ ઇતિહાસ સમયના હાથી અને એક શૃંગી જેવા પ્રાણીઓના અશ્મિઓ મળી આવ્યા છે? પીરમબેટ.
37, એક જ રૂમ, બિલ્ડિંગ કે પરિસરમાં આવેલા કમ્પ્યુટર્સને એકબીજા સાથે જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે? લેન. લેન એટલે local area network. MS Excel દસ્તાવેજને શું કહે છે? સ્પ્રેડશીટ. MS વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? એડિટિંગ. નવું ફોલ્ડર બનાવતા પૂર્વ નિર્ધારિત રીતે તેનું કયું નામ આપવામાં આવે છે? એટલે કે કોઈ પણ નવું ફોલ્ડર બનાવતા હોય તો ઓટોમેટિકલી જે પૂર્વ નિર્ધારિત ફોલ્ડર આવી જાય એનું નામ શું હોય છે? New folder. MS વર્ડમાં ફોન્ટ અને ફોન્ટ સાઇઝ બદલવા માટે કયા ટૂલબારનો ઉપયોગ કરવામાં આવે છે? Formatting toolbar. સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે? તો 32 બીટનું હોય છે. HTML શું છે? તે એક પ્રોગ્રામિંગ ભાષા. એક્સેલમાં માહિતીને વધુમાં વધુ કેટલા ટકા ઝૂમ એટલે કે મોટું કરી શકાય છે, જોઈ શકાય છે? તો 400%. એન્ડ્રોઈડ એ શું છે? Operating system. શેને કમ્પ્યુટરનું હૃદય કહે છે? તો માઇક્રો પ્રોસેસર. પાવર પોઈન્ટની કોઈ એક સ્લાઇડની માહિતીને અન્ય કોઈ સ્લાઇડની માહિતી સાથે જોડવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? Insert action. 1 megabyte બરાબર 1024 કિલોબાઇટ્સ. LCD એટલે લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. GIF એટલે ગ્રાફિક ઇન્ટરચેન્જ ફોર્મેટ. અને વાઈફાઈ શેના પર ચાલે છે? તો રેડિયો વેવ ઉપર ચાલે છે. 52, ફોન લાઇનમાં કયા પ્રકારનું નેટવર્ક વપરાય છે? વાન એટલે કે વાઇડ એરિયા નેટવર્ક. બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? તો 2. IBM એટલે ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન. કીબોર્ડમાં ઉપરની લાઇનમાં ખાલી જગ્યા ફંક્શન કી હોય છે? તો 12 ફંક્શન કી હોય છે. એક કરતાં વધારે ઉપભોક્તા એક સાથે એક જ કોમ્પ્યુટર ઉપર કામ કરી શકે તે પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહેવાય છે? તો મલ્ટી યુઝર. CRTનું આખું નામ શું છે? Cathode ray tube. EDPનું સંપૂર્ણ નામ ખાલી જગ્યા છે? Electronic data processing. ટ્રેકને ખાલી જગ્યામાં વિભાજિત કરવામાં આવે છે? તો સેક્ટરમાં. 60 નંબરનો ક્વેશ્ચન, સામાન્ય રીતે જોયસ્ટિકને ખાલી જગ્યા સાથે જોડવામાં આવે છે? તો ગેમ પોર્ટ સાથે જોડવામાં આવે છે. હવે મિત્રો, આગળના પ્રશ્નો લગેજને લગતા છે. પરીક્ષામાં જ્યારે લગેજ ચાર્જના પ્રશ્નોમાં આ રીતે શરૂઆતમાં વ્યાખ્યા આપેલી હશે અને આના આધારે તમારે આગળના દાખલા લગેજ ચાર્જને દાખલા ગણવાના હશે. તો જોઈ લઈએ, નિગમની બસોમાં લગેજ ગણતરીનો સ્લેબ 20 કિલોગ્રામનો છે. તે સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું 50 પૈસા છે.
યાદ રાખજો મિત્રો, સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું 50 પૈસા છે અને ગણતરીનો સ્લેબ, લગેજ ગણતરીનો સ્લેબ 20 કિલોગ્રામનો રહેશે. સ્ટેજ 6 કિલોમીટરનું રહેશે. લગેજ રકમની ગણતરી આગળના સ્લેબમાં આગળના રૂપિયામાં રાઉન્ડ ફિગરમાં લેવાની છે, એટલે કે પોઈન્ટમાં જવાબ આવતો આગળના ફિગરમાં લઈ લેવાનું. 25 કિલોગ્રામ લગેજ એક મુસાફર માટે ફ્રી રહેશે. યાદ રાખજો મિત્રો, 25 કિલોગ્રામ સુધી તો ફ્રી છે અને લગેજ ગણતરીનો સ્લેબ 20 કિલોગ્રામનો રહેશે. લગેજની ગણતરી મુસાફરી દીઠ રહેશે. તો ચલો આના આધારે આપણે આગળના દાખલા જોઈએ. 61 નંબરનો ક્વેશ્ચન છે, એક મુસાફર સ્ટાર સ્ટેજની મુસાફરી કરે છે અને તેની પાસે 24 કિલોગ્રામ લગેજ છે, તો તેના લગેજ ભાડું કેટલું થાય? તો સિમ્પલ છે મિત્રો, 24 કિલોગ્રામ લગેજ છે તો 25 કિલોગ્રામ સુધી તો ફ્રી મુસાફરી કરી શકે, એટલે જવાબ આવે 0. આગળનો દાખલો, એક મુસાફર 4 સ્ટેજની મુસાફરી કરે છે અને તેની પાસે 26 કિલોગ્રામ લગેજ છે, તો તેને લગેજ ભાડું કેટલું થાય? તો મિત્રો, પહેલાં લગેજ ભાડું જાણવા માટે આપણે ચાર્જેબલ લગેજ શોધવું પડે. ચાર્જેબલ લગેજ શોધવા માટે પહેલાં તો આપણે 25 કિલોગ્રામ લગેજ તો ફ્રી હોય છે, એટલે 26માંથી 25 કિલોગ્રામ ફ્રી લગેજ છે એટલું બાદ કરી દેવાનું, એટલે કે 1 કિલોગ્રામ થાય. હવે 1 કિલોગ્રામ થાય તો 1 કિલોગ્રામ હોય યા 10 કિલોગ્રામ, પણ લગેજનો સ્લેબ 20 કિલોગ્રામનો જ ગણાય, એટલે 20 કિલોગ્રામ જ ગણાય, ગણતરીમાં લેવામાં આવે, એટલે 1 કિલોગ્રામ થાય એટલે એક સ્લેબ ગણાય. તો એક સ્લેબનું જે સ્લેબ દીઠ સ્ટેજ દીઠ ભાડું એક સ્લેબનું કેટલું છે? 50 પૈસા છે. આપણે આગળ જોયું હતું તેમ અહીં રકમમાં છે કે ભાઈ ભાડું 50 પૈસા રહેશે સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું. તો આપણે ચાર્જેબલ 1 કિલોગ્રામ થાય એટલે કે એક સ્લેબ ગણાય. તો હવે સૂત્ર મૂકી દેવાનું, લગેજ બરાબર સ્લેબ સ્ટેજ અને સ્ટેજ સ્લેબ દીઠ સ્ટેજ દીઠ ભાડું. તો સ્લેબ કેટલા? એક સ્લેબ, આ એક સ્લેબ આવ્યો, અને સ્ટેજ કેટલા છે? 4, અને 50 પૈસા ભાડું એટલે 0.5, તો 2 રૂપિયા ભાડું થાય. જવાબ આવે 2 રૂપિયા. આનો ગુણાકાર કરો એટલે 2 રૂપિયા ભાડું જવાબ થઈ જાય. 63મો ક્વેશ્ચન, એક મુસાફર 22 સ્ટેજની મુસાફરી કરે છે અને તેની પાસે ચાર્જેબલ 26 કિલોગ્રામ લગેજ છે, તો લગેજ ભાડું કેટલું થાય? મિત્રો યાદ રાખજો, રકમમાં શું લખેલું છે? ચાર્જેબલ 26 કિલોગ્રામ લગેજ છે, ચાર્જેબલ છે એટલે કે પેલા 25 કિલોગ્રામ ફ્રી લગેજ મળે છે એ તો બાદ કરવાના જ નહીં. કેમ કે કારણ કે ચાર્જેબલ લગેજ 26 કિલોગ્રામ કહી દીધું છે, એટલે કે ચાર્જેબલ લગેજ 26 કિલોગ્રામ આપી જ દીધું છે. તો કેટલા સ્લેબ થાય? તો 20 કિલોગ્રામનો એક સ્લેબ હોય તો 26 કિલોગ્રામ છે એટલે 20 કિલોગ્રામનો એક સ્લેબ અને ઉપર બીજા 6 કિલોગ્રામ એટલે 2 સ્લેબ થઈ જાય. એટલે ચાર્જેબલ લગેજ 26 કિલોગ્રામ એટલે 20 કિલોગ્રામ પ્રમાણે 2 સ્લેબ થાય. હવે સૂત્ર મૂકી દેવાનું, સ્લેબ કેટલા? 2 સ્લેબ, સ્ટેજ કેટલા? 22, અને સ્ટેજ સ્લેબ દીઠ સ્ટેજ દીઠ ભાડું 0.5 એટલે કે 50 પૈસા. તો જવાબ આવે 22 રૂપિયા લગેજ ભાડું થાય.
આગળનો ક્વેશ્ચન, એક મુસાફર પાસે 50 કેજી લગેજ છે તો 4/2 સ્ટેજનું લગેજ ભાડું કેટલું થાય? 4/2 એટલે 4 ભાગ્યા 2 એટલે કે 2 દુ 4, એટલે કે સ્ટેજ કેટલા થાય? 2, એટલે આ થાય 2 સ્ટેજનું લગેજ ભાડું કેટલું થાય? તો 50 કેજી લગેજ એટલે 50માંથી ફ્રી 25 કેજી લગેજ બાદ કરી દેવાનું, એટલે 25 કેજીનો ચાર્જેબલ લગેજ થાય. અને 25 કેજી ચાર્જેબલ લગેજ એટલે 2 સ્લેબ થાય, કારણ કે 20 કિલોગ્રામનો એક સ્લેબ અને 20 કિલોગ્રામ ઉપર જાય એટલે બીજું સ્લેબ ગણાઈ જાય, તો 2 સ્લેબનું લગેજ થાય. સૂત્ર મૂકી દેવાનું, લગેજ બરાબર સ્લેબ ગુણ્યા સ્ટેજ ગુણ્યા સ્લેબ દીઠ સ્ટેજ દીઠ ભાડું. તો સ્લેબ કેટલા? 2 સ્લેબ, સ્ટેજ કેટલા? 2, અને સ્લેબ દીઠ સ્ટેજ દીઠ ભાડું 0.50 પૈસા. તો આનો ગુણાકાર કરતાં જવાબ મળશે 2 રૂપિયા ભાડું થાય. આગળના ક્વેશ્ચન, પાલનપુર ડિવિઝન બસ કયા નામે ઓળખાય? બનાસના નામે. તો ડિવિઝન પ્રમાણે બસો ઉપર જે લખેલું હોય છે બનાસ, વિશ્વામિત્રી, સૌરાષ્ટ્ર, તો કયા ડિવિઝનની બસ છે એના આધારે આપણે કહી શકીએ. વડોદરા ડિવિઝન બસ કયા નામે ઓળખાય? વિશ્વામિત્રી. રાજકોટ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો સૌરાષ્ટ્ર. મહેસાણા ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો મોઢેરા. હિંમતનગર ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો સાબર. અમદાવાદ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો આશ્રમ. ભાવનગર ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો શેત્રુંજય. વલસાડ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો દમણ ગંગા. અને અમરેલી ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો ગીર. ભુજ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો કચ્છ. જામનગર ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો દ્વારકા. નડિયાદ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો અમૂલ. સુરત ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો સૂર્યનગરી. અને ભરૂચ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો નર્મદા. અને છેલ્લે ગોધરા ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો પાવાગઢ. અને જુનાગઢ ડિવિઝન બસ કયા નામે ઓળખાય? તો સોમનાથ. તો મિત્રો, આમાંથી ગમે તે પૂછાઈ શકે છે. આગળનો ક્વેશ્ચન, તાજેતરમાં આઈસીસી દ્વારા ટેસ્ટ મેચ હવે કેટલા દિવસની કરવાનો નિર્ણય લીધો છે? તો 4 દિવસની કરવાનો નિર્ણય લીધો છે, જે 2023થી લાગુ થશે. તાજેતરમાં ગુજરાતમાં કઈ જગ્યાએ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવશે? તો કેવડિયા કોલોની ખાતે 9 તારીખે, 9 જાન્યુઆરીના રોજ કેવડિયા કોલોની ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ઇમ્પ્રેસ કેશ તરીકે કંડક્ટરે કેટલી રકમ આપવામાં આવે છે? 25 રૂપિયા. સેવારત કંડક્ટરે કેટલા વર્ષે ફર્સ્ટ એડ તાલીમનું પ્રમાણપત્ર ફરીથી મેળવવું પડે છે? તો દર 3 વર્ષે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં કુલ કેટલી કી હોય છે? તો 30. આકસ્મિક સંજોગોમાં શ્વાસ બંધ થયા પછી પણ હૃદય કેટલા સમય સુધી ચાલુ રહે છે? 5થી 10 મિનિટ સુધી.
કાર્ડિયાક મસાજ માટે દર્દીને ક્યાં સુવડાવવો જોઈએ? તો સપાટ અથવા કડક જગ્યા પર. ઝેરી પદાર્થ ખાનારને ક્યારે ઉલટી ન કરાવાય? તો સગર્ભા હોય ત્યારે. કેવા પ્રકારની બસમાં સબ સ્ટેજ હોય છે? લોકલ બસમાં. મુસાફર વધુમાં વધુ કેટલા દિવસ અગાઉ રિઝર્વેશન સાથે એડવાન્સ બુકિંગ કરી શકે? 7 દિવસ અગાઉ. વાહન કરવા માટેના પાર્સલનું વજન, વહન કરવા માટેના પાર્સલનું વજન વધુમાં વધુ કેટલા કિલોનું હોવું જોઈએ? 55 કિલો. T23 CPSની કેટલી નકલો કંડક્ટરને અપાય છે? તો 2 નકલો. શૈક્ષણિક પ્રવાસ કે રમતગમતમાં ભાગ લેવા જઈ રહેલા વિદ્યાર્થીઓ ઓછામાં ઓછી કેટલી સંખ્યા હોય તો ભાડામાં 50% રાહત મળે છે? તો 5. વાય સંકેત શું દર્શાવે છે? તો આગળ વાય પ્રકારનો રસ્તો છે. ભારતમાં કયા પ્રકારના રસ્તા વધારે ઉપયોગી છે? તો રેલ માર્ગ. કયા વાહનોને જવા માટે અગ્રતા આપવી જોઈએ? એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર. પીયુસી સર્ટિફિકેટ કેટલા સમય માન્ય રહે છે? 6 મહિના. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? સફેદ. એક માર્ગીય રસ્તા પર શેની મનાઈ છે? તો રિવર્સમાં ચલાવવાની. અને મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન, મેં તમને પ્રશ્ન પૂછેલો છે જે તમારે કોમેન્ટ બોક્સમાં આનો જવાબ આપવાનો છે કે રસ્તા પર ઝીબ્રા લાઇન શું દર્શાવે છે? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હવે આપણે કંડક્ટરની પરીક્ષા માટે કોમ્પ્યુટર 20 માર્કનું પૂછાય છે, એટલે કે એનું ભારણ વધારે છે, એટલે આપણે કોમ્પ્યુટરના પ્રશ્નોનો એક બીજો પાર્ટ બનાવીશું. ચલો મિત્રો, ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.